થઈ ગયા પછી તમે એવું કહેશો કે ભેજવાળો કપાસ છે, અમે નહીં ચલાવીએ, તમારે જેવી રીતે ચેક કરવું હોય એવી રીતે ચેક કરી લેજો. બીજી બીજી મહત્વની વાત છેલ્લા બે ત્રણ દિવસથી ધ્યાને આવી, એક વિડીયો ફરતો થયો કે ભાઈ અમે કડદો નથી કરતા, કપાસ પાછો ભરી જાઓ. પછેડી હોય એટલી જ હોડ તણાય, લેવાનો વેત ન હોય હરરાજી ઊભું જ ન. એની કંકોત્રી લખી હતી, કંકોત્રી લખી હતી કે અમારો કપાસ તું ભાઈ લઈ જા હરરાજી કરીને. દાવા સાથે કહું છું, નવરાત્રી હમણાં પૂરા થયા છે. આ ખેડૂત જે પરસેવો પાડી પાડી પોતાના બાળકોને અળગા કરીને કપાસને ઉછેરે છે, ઈ ખેડૂતનો કપાસ તમે જે ભાવ નથી આપતા, કરતા કરો છો. માતાજીની સાક્ષીએ કહું છું, બે પેઢીએ વાપરે એવું કોઈ નહીં રે દોસ્તો, બે પેઢીએ વાપરે એવું નહીં રે. આજે અહીંયા આવવાની મેં સમાચાર આપ્યા, હું દસ તારીખે આવું છું, ત્યાં તો પ્રેસ કોન્ફરન્સ કરવા આવી ગયા, જે ભૂગર્ભમાં હંતાઈને બેઠા હતા એ તો આવીને
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો ખાસ છેલ્લે સુધી જોવા માટે આગ્રહ કરું છું, કારણ કે આમ આદમી પાર્ટીના નેતા અને ખેડૂતોના મસીહા rajubhai karpada કે જેઓ હર હંમેશ ખેડૂતોની લડાઈ લડતા આવે છે અને ખેડૂતોના મુદ્દા ઉઠાવતા આવે છે. મિત્રો, એક વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો હતો, તેને લઈને rajubhai karpada આજે બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા છે અને ત્યાં ખેડૂતોને સાથે રાખીને વિરોધ પણ કરી રહ્યા છે. મિત્રો, આ ભાષણ છેલ્લે સુધી સાંભળજો, જેથી કરીને તમને ચોક્કસથી સમજાઈ શકે કે અત્યારે ખેડૂતોની પરિસ્થિતિ કેવી છે. ખેડૂતોને જે અન્યાય થઈ રહ્યો છે તેને લઈને rajubhai karpada માર્કેટિંગ યાર્ડે પહોંચ્યા છે અને તેઓ બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડ તેવા શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે. મિત્રો, આ હજારોની સંખ્યામાં ખેડૂતો માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા છે, ત્યાં ઊભવાની પણ જગ્યા નથી. મિત્રો, તમે વિડીયોમાં ચોક્કસથી જોઈ રહ્યા છો શું કહ્યું છે આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડાએ, તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં છે. તો આ વિડીયો છેલ્લે સુધી જુઓ અને દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયો ખાસ પહોંચાડો. મિત્રો, જો આવા નેતા હોય તો જ ખેડૂતોને ન્યાય મળે. સાંભળીએ રાજુભાઈ કરપડાને.
કંકોત્રી લખી હતી કે અમારો કપાસ તું ભાઈ લઈ જા હરરાજી કરીને. દાવા સાથે કહું છું, નવરાત્રી હમણાં પૂરા થયા છે. આ ખેડૂત જે પરસેવો પાડી પાડી પોતાના બાળકોને અળગા કરીને કપાસને ઉછેરે છે, ઈ ખેડૂતનો કપાસ તમે જે ભાવ નથી આપતા, કરતા કરો છો. માતાજીની સાક્ષીએ કહું છું, બે પેઢીએ વાપરે એવું કોઈ નહીં રે દોસ્તો.
બે પેઢીએ વાપરે એવું નહીં રે. આજે અહીંયા આવવાને મેં સમાચાર આપ્યા, હું દસ તારીખે આવું છું, ત્યાં તો પ્રેસ કોન્ફરન્સ કરવા આવી ગયા, જે ભૂગર્ભમાં હંતાઈને બેઠા હતા. એ આવીને કહ્યું કે ભાઈ હવે કડદા બંધ કરશું, કડદો બંધ કરશું, પણ હરરાજી થઈ ગઈ એ કપાસને પાછો ભરી લેવાનું નહીં કહીએ, આવું નથી કીધું. નંબર બે, કે આજથી બે વર્ષ પહેલા જયારે હું અહીંયા આવ્યો, બે વર્ષ પહેલા અહીંયા હું જયારે આવ્યો ત્યારે ખેડૂતોની સંખ્યા મર્યાદિત હતી. મારી ધરપકડ કરીને પોલીસ લઈ ગઈ. આજે પોલીસને કહીએ છીએ સિંઘમના દીકરા બનીને ડંફાસો કરવા ન આવે. આજે મહેરબાની કરજો, કોઈએ સિંઘમગીરી કરવાની જરૂર નથી. ક્યાંક ને ક્યાંક તમારા પેટમાં અનાજ પડ્યું છે, એ અમારું પડ્યું છે. અને પોલીસને કહીએ છીએ અમે જગતના બાપ છીએ, મતલબ એસપી ડીવાયએસપી ના બાપ થયા આપણે. કોઈ ખોટું ન લગાડતા, હું વાણી વિલાસ નથી કરતો, પણ આ તો દુનિયાએ જગતના બાપનું અમને બિરુદ આપ્યું છે. દુનિયામાં જેટલા લોકો છે એના બાપ અહીંયા આજે બોટાદમાં ઉભા. એટલે પોલીસ પ્રશાસનને કહીએ છીએ, ભાજપના ઈશારે આ યાર્ડની અંદર જે કડદો થઈ રહ્યો છે, જે ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, એના સામેની અમારી લડાઈ છે. આ લડાઈ પરિણામ સુધી અમે લડવાના છીએ એ વાત નક્કી છે. બધા સાથે છો ને? ચાહે જેવડી બી લડાઈ લડવી પડે, આજે પરિણામ ન આવે ત્યાં સુધી રાજુ કરપડા અહીંથી હટવાનો નથી. કરવા માટે આવ્યો છું. બીજી બીજી મહત્વની વાત એક કરી દઉં, બીજી વાત કરી દઉં, યાર્ડના સત્તાધીશો કેટલા દૂધે ધોયેલા એની ટૂંકી વાત કરું. અહીંયા દુકાનોની ઉપર ગોડાઉનો બનાવે છે, બજારમાં વેચવા જાય તો પચીસ પચીસ લાખ રૂપિયા ગોડાઉનના મળે. અહીંયા દસ લાખ રૂપિયામાં ગોડાઉનો આપી દેવામાં આવ્યા, પોણા ત્રણ લાખ રૂપિયા એક ગોડાઉન દીઠ યાર્ડના સત્તાધીશોએ ગેરકાયદેસર એમના ખિસ્સામાં નાખ્યા છે. બીજી વાત કરું કે ઇન્સ્પેક્ટરની જરૂર નહોતી. આ તો ઘણા કહેતા હોય બોટાદ યાર્ડ માર્કેટિંગ યાર્ડ બીજા નંબરનું યાર્ડ છે. હા, આવકમાં બીજા નંબરનું યાર્ડ છે, લૂંટવામાં તો પહેલા નંબરનું યાર્ડ. અહીંયા ઇન્સ્પેક્ટરોની કારણ વગરનું ક્લાર્કમાંથી પ્રમોશન ઇન્સ્પેક્ટરને આપવામાં આવ્યું, એ પૈસા લઈને પ્રમોશન આપ્યું અને નવી ભરતી ઊભી કરી. આ તો પરસોત્તમભાઈ રાઠોડ જેવા, કાળુભાઈ જેવા પાંચ માણા જાગૃત હતા કે જેને અરજીઓ કરી કે આ તો વી વી પચીસ પચીસ લાખ લેવા હાટુ નવી ભરતી ઊભી કરી છે, એટલે ભરતી બંધ થઈ. પણ આવનાર સમયમાં એ લોકો ફિરાકમાં છે કે અમે ક્લાર્કની ભરતી કરાવશું. એને કહીએ છીએ આ માર્કેટિંગ યાર્ડ અમારા બાપનું છે, કોઈ સત્તાધીશ. આ ખેડૂતોની સંસ્થા છે અને અમારી સંસ્થા બચાવવા માટે અમે લડીશું. તમે આસિસ્ટન્ટ સેક્રેટરી તરીકે પ્રમોશન કોને આપ્યું છે એનો હિસાબ માંગશું હમણાં ત્યાં જઈને. તમે સોલાર વાળાને કામ આપ્યું, બજારમાં જે કિંમતે સોલાર પેનલ મળતી એના કરતા હાથ ગણી વધારે કિંમતે સોલાર પેનલ નખાવાનું કામ કર્યું. ઓલી ગાડીનું નામ શું? કિયા કાર્નિવલ. ચુમ્માળીસ લાખ રૂપિયાની ગાડી લાવ્યા એના હગાને સત્તર લાખમાં દઈ દીધી. આ સંસ્થાના પૈસા હતા, આ અમારા ખેડૂતોના પૈસા હતા. તમને એવું હતું કે કોઈ હિસાબ માંગવા નહીં આવે. હવે જગતનો બાપ જાગૃત થઈ ગયો છે. અહીંયા જયારે સીસીઆઈ ના કપાસમાં શું ગોટાળા થયા, આઈબી ના મિત્રો હશે એને કહીએ છીએ, તમે પણ ત્યાં ગુરુજી તમારા હોય એને જઈને કહેજો કે બોટાદ યાર્ડ વાળાએ તો દાટ વાળી દીધો છે. અહીંયા સીસીઆઈ માં કપાસ લેવાનો અઢાર લાખ મણ કપાસ લેવાનો દોસ્તો, બોગસ ખેડૂતોના નામે કપાસ સીસીઆઈ માં ખરીદી થઈ, ખોટી રીતે સહી સિક્કા માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ કરી દીધા, જેના કારણે પ્રતિ મણ અગિયાર રૂપિયા દલાલી આ યાર્ડના સત્તાધીશોએ લીધી છે. કયા મોઢે દૂધે ધોયેલા વાતો કરો. અહીંયાથી આપણે હવે અંદર જઈએ છીએ. એક એક કલાક થાય, એક દિવસ થાય, એક દિવસ થાય, બે દિવસ થાય. મારી વાત સાંભળો ભાઈઓની, તમારો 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 આક્રોશ તમારો આક્રોશ બિલકુલ વ્યાજબી છે, તમારો આક્રોશ વ્યાજબી છે. હિસાબ કરવા હવે જવાનું છે. હું ગાડીની અંદર પાંચ જોડી કપડા લઈને આવ્યો છું. તમને પણ વિનંતી કરું છું, જ્યાં સુધી રાજુ કરપડાના ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી ભાજપના અધિકારીઓમાં તાકાત નથી કે મારા અવાજને ક્યારેય દબાવી શકે. દોસ્તો, વિનંતી એ કરું છું, દૂર દૂર સીડીઓમાં પણ ઊભા છે, અગાસીઓ પર ઊભા છે, વિનંતી એ કરું છું કે આમની સામે લડી લેવા માટે હું મજબૂતાઈથી આવ્યો છું. મારા મારા ખંભે હાથ મૂકીને આજ ઊભા રહેજો. મારે જોવું છે કોનામાં કેટલું પાણી. આજે બોટાદ માર્કેટિંગ યાર્ડ વાળાને હવા તમે જોવો, હવા કપામાં નથી, આ યાર્ડના સત્તાધીશોમાં હવા છે. આ ભાઈ બિચારા અત્યારે આવ્યા, આવડો મોટો અહીંયા માહોલ બન્યો છે, તેમ છતાંય એને એને કહેવામાં આવ્યું તમારા કપામાં તકલીફ છે, પાછા જાઓ. આપણે કહીએ છીએ અહીંના વેપારીઓ દલાલોમાં તકલીફ છે, શટર બંધ કરીને ભાગી જાઓ. સીધી વાત એ છે, જેને લેવાનો વેત હોય, જેને કપાસ ખરીદી કરવાનો વેત હોય એટલા વેપારી હાજર રહેજો. બાકી ખેડૂતોને લૂંટનારા લોકો આ યાર્ડની અંદર હાજર ન રહેતા, કારણ કે હવે અમારા ખેડૂતો સંગઠિત બનીને આજે હિસાબ લેવા માટે અહીંયા આવ્યા છે. આપ સૌને ભાવની વાત છે, આ આપણી આવડી મોટી સંસ્થા છે. ચેરમેનને ફેરવવા માટે ચેરમેનને ફેરવવા માટે પસા પસા લાખની ગાડીઓ મળે, અમારા ખેડૂતને બાથરૂમ જવા માટે બાથરૂમ નહીં. આ સંસ્થા આ સંસ્થા અમારી છે, અમે કહીએ છીએ. હવે આપણે બધા ત્યાં જઈએ, જ્યાં હરરાજી થાય છે, જ્યાં હરરાજી થાય છે ત્યાં આપણે જઈને કહેવાનું છે તમે આ દલાલી, જે લોકો દલાલી કરે એને કહીએ, ઇન્સ્પેક્ટરને કહીએ, સેક્રેટરીને કહીએ કે ભાઈ અમારી બે માંગણીઓ પૂરી થાય તો ચાલુ રાખો હરરાજી, નહીતર હરરાજી બંધ કરી દો. બધા તૈયાર, બે હાથ ઊંચા કરી બોલો ભારત માતા કી જય. આપણે અહીંયાથી પ્રયાણ કરીએ, જ્યાં હરરાજી હાલતી હોય ત્યાં જઈએ.
એક મિનિટ, એક મિનિટ. કોઈ વ્યક્તિ સન્માનીય સરદાર સાહેબને પુષ્પગુચ્છ કરવા માટે જવાનું છે. ત્યારબાદ હરાજી જવાનું છે. એના માટે વિનંતી આવે.
બોલો બોલો, આમાં લઈ લો.
મિત્રો, આ વિડીયો અધૂરો છે તો હજી પણ છેલ્લે સુધી જોવાનું ચૂકશો નહીં. હવે રાજુભાઈ કરપડાએ શું કર્યું છે, કઈ જગ્યાએ ગયા છે તે તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં છે. તો આ વિડીયો દરેક લોકોને શેર કરો અને આ વિડીયો હજી છેલ્લે સુધી જોવાનું ચૂકશો નહીં. જોઈએ રાજુભાઈ કરપડાએ હવે શું કર્યું છે.
વિડીયો બનાવવાના
સાઈડમાં હટો, સાઈડમાં હટો, આગળ આગળ હાલવા માંડો હવે. એટલે આમ વાળા ઓલ કાલ ઓલ કાલ બીજો મને ગોઈત થઈ ગયો, હમણાં ફોન કરી પેલા રાજુભાઈ.
ક્યાં ગયા?
અસર કરું તને?
મારે ઉલપા જવું નહીં. આગળ તો ભાઈ.
હાલ અધર ચડ, અધર ચડ, આ આ રાખો, અધર ચડ. યાર, ડાયલોગ અંદર પડવા નહીં દઉં.
હવે આગળ જવું છે.
હા, હાલ હાલ. ધડ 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 ધડ.
હા, આવ્યું હોય. એટલે હાર ઓલા બેનું ભાઈ હતો. જો આટલું ખેડૂત ભેગું થયું હોય, કારણ કે બહુ પડદા કર્યા છે.
મોટા સાઈડ કરજો થોડું. હાલો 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 હાલો, ઉતરો. ધક્કા ના દે.
લાઈવ ચાલુ. આ પ્રદીપભાઈ ફોટો લઈ લીધો. ક્યારેક નેટવર્ક ઇસ્યુ આવી જાય એવું થાય.
મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે, આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ સાંભળવા માટે અને ખેડૂતોના હિતની કોઈ પણ નેતા કંઈ પણ વાત કરશે તો આ ચેનલ ઉપર ચોક્કસથી એમનો વિડીયો મૂકવામાં આવશે. તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ આઇકોન છે તે પણ પ્રેસ કરી લેજો, જેથી સૌથી પહેલાં તમને વિડીયોના લાભ મળી રહે. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો રજા આપશો. ધન્યવાદ.